તાજેતરમાં સોશિયલ મીડિયા પર અમરેલીના પોલીસ સ્ટેશન પાસે આવેલા પ્રાચીન મહાદેવ મંદિરમાં શિવલિંગ પર નાગદેવતા બિરાજમાન હોવાનો એક વીડિયો વાયરલ થયો હતો. મહાશિવરાત્રિના પર્વ પર સામે આવેલા આ વિડીયોને શ્રદ્ધાળુઓ દ્વારા ચમત્કાર માનવામાં આવી રહ્યો છે. જો કે આ મામલે હવે એક ચોંકાવનારો ખુલાસો થયો છે. અમરેલી જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ લલિતભાઈ ઠુમરે આ વીડિયો અંગે ગંભીર સવાલો ઉઠાવ્યા છે. લલિતભાઈ અને તેમની ટીમે આશરે 14 લાખ રૂપિયાના ખર્ચે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો છે. તેમણે દાવો કર્યો છે કે શિવલિંગ પર નાગદેવતા સ્વયં પ્રગટ થયા નથી, પરંતુ આ એક પૂર્વ નિયોજિત કૃત્ય છે. લલિતભાઈ ઠુમરના જણાવ્યા અનુસાર તેમણે આ બાબતની ઊંડી તપાસ કરી છે, જેમાં અમુક વિગતો બહાર આવી છે. બહારથી સાપ લાવવામાં આવ્યો હોવાનું પણ જણાવ્યું હતું. મંદિરના પૂજારી હાર્દિક ગિરી ગોસ્વામીએ કોઈ સર્પ પકડનાર પાસેથી સાપ મંગાવ્યો હતો. પૂજારીએ પોતે જ શિવલિંગ પર સાપ મૂકીને તેનો વીડિયો બનાવ્યો અને તેને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો, જેથી લોકોમાં અંધશ્રદ્ધા ફેલાય અને લોકો ભ્રમિત થાય. વિડીયોમાં દેખાતો સાપ કોબરા નથી, પરંતુ એક સાધારણ બિનઝેરી સાપ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લલિતભાઈએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે શિવભક્તિનો અર્થ શાંતિ અને સત્ય છે, નહીં કે જીવને ત્રાસ આપીને લોકોને ભ્રમિત કરવા. તેમણે આ મામલે પૂજારી વિરુદ્ધ પોલીસ ફરિયાદ અને વાઇલ્ડ લાઇફ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે. સાથે જ તેમણે ધર્મપ્રેમી જનતાને અપીલ કરી છે કે આવી અંધશ્રદ્ધામાં ન આવવું અને મંદિરમાં કોઈપણ પ્રકારનો આર્થિક ફાળો ન આપવો. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.